Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ મહેશ્વરી દિનેશ વેલજીભાઈ દુઆ. મૂળ અમારું લઠેડી ગામ, મળદાદા ધામ છે, તે રહેવાનું ભુજ.
ઓકે.
આ કાર્યક્રમ બહુ સરસ રહ્યો. દાદા દુખાયલ કોલેજ એજ્યુકેશન દ્વારા પ્રોગ્રામ હતો અને સહયોગ બને હર્ષિત મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા. બહુ આનંદ થયો. ભોજનનો હતો, ફૂટબોલનું આયોજન હતો. સહકાર બહુ સરસ લીધો અમારા કટુઆ સાહેબે. દુઆ ભગવાન પરમાત્મા આગળ દુઆ માંગીએ, શક્તિ જે આજે જે એની હિંમત જોઈ, આજે શક્તિ જોઈ, પરમાત્મા હંમેશા એમને હિંમત દે ને કંઈક ટીમ જીતી, કંઈક હારી. હાર જીતનો એક લક્ષ્ય છે આપણું. હાર હોય ત્યાં જીત જ હોય હંમેશ. ભગવાન પ્રાર્થના કરી, દાદા પર પ્રાર્થના કરી, હંમેશા ટીમ આગળ નેશનલે જાય. સંદેશ એક, પહેલે વ્યસન મુક્ત થવાનું. જ્યારે એજ્યુકેશન હશે તો આ ધોરણે જવાના છે વ્યક્તિ, છોકરા હોય, નનકા હોય, મોટા હોય. અને ખાસ કરી કચ્છને એક સંદેશ હું પણ આપું છું. અને અમારો એક દાદા મળદાદા જગ્યા ઉપર એક જ છે પ્રેરણા અમે લીધી એ વ્યસન મુક્ત. જ્યાં એજ્યુકેશન હશે ત્યાં સમજણ હશે, સમજણ હશે તેને ક્યાં સમજણ જરૂર ન હોય. એટલે ખાસ કરી અભ્યાસમાં ધ્યાન આપો. આ રમત છે, જીવનમાં બી એક ખુશિયાલીનો દિવસ છે. રમત જરૂરી છે શિક્ષણ સાથે પણ.
હા, શું નામ આપનું મેડમ ને ક્યાંથી તમે આવો છો?
ડૉક્ટર ત્રિશુનિતા પટેલ. હું તોલાણી કોલેજ ઓફ આર્ટ્સ એન્ડ સાયન્સમાંથી આવું છું. અમે અત્યારે કેએસકેવી KUTCH યુનિવર્સિટી ફૂટબોલ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે અને આ ટુર્નામેન્ટનું આયોજન દાદા દુખાયલ કોલેજે કર્યું છે અને અહીંયા હું ગર્લ્સ અને બોયઝ બંનેની ટીમ લઈને આવી છું. શરૂઆત કરું તો KUTCH યુનિવર્સિટીની ગર્લ્સની ફૂટબોલ ટીમની શરૂઆત આ દાદા દુખાયલ કોલેજથી જ થઈ હતી અને આ બીજી વાર ગર્લ્સ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરીએ છીએ અમે. ફર્સ્ટ ટાઈમ ટુર્નામેન્ટ થઈ હતી ગયા વર્ષે, ત્યારે પણ અમે ચેમ્પિયન હતા અને આ વર્ષે પણ અમે લોકો ચેમ્પિયન છે. ગર્લ્સ અત્યાર સુધી સ્કૂલ ગેમ રમતી હતી, પરંતુ કોલેજમાં કે યુનિવર્સિટીમાં એનો કોઈ ગેમ એડ નથી કરી. પણ ગયા વર્ષે અમે કટુઆ સાહેબને રિક્વેસ્ટ કરી હતી કે બોયઝ ટીમ રમે છે ફૂટબોલની, તો ગર્લ્સ કેમ નહીં? ગર્લ્સ પણ સારી છે. પણ કટુઆ સાહેબ અમને સારો પરફોર્મન્સ આપ્યો અને એમણે કીધું કે હું રમાડીશ. એટલે ગયા વર્ષે છોકરીઓને ચાન્સ આપ્યો અને છોકરીઓ નેશનલ રમવા માટે ગઈ હતી. તોલાણી આર્ટ્સ એન્ડ સાયન્સની 13 છોકરીઓ નેશનલ રમી હતી અને આ વર્ષે ગર્લ્સની છોકરીઓ, ગયા વર્ષે આ બીએડ કોલેજે ચાન્સ આપ્યો અને મૈત્રી મંડળે ગ્રાઉન્ડ આપ્યું, એટલે આ વર્ષે ખેલ મહાકુંભ West Zone girls football team tournament થઈ હતી પોરબંદરમાં, એમાં છોકરીઓ ચેમ્પિયન છે KUTCH યુનિવર્સિટીની.
મારું નામ ડૉક્ટર વિનોદ કટુઆ છે. હું દાદા દુખાયલ કોલેજ ઓફ એજ્યુકેશનના અત્યારે ઇન્ચાર્જ અધ્યાપક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ છે ને KUTCH યુનિવર્સિટીનું ફૂટબોલ, ઇન્ટર કોલેજ ફૂટબોલ, કે KUTCH યુનિવર્સિટીમાં જેટલી પણ કોલેજો છે એમના દરેક વિદ્યાર્થીઓની ફૂટબોલની ટીમો જે છે એ અહીંયા રમશે અને એમાંથી જે સારા ખેલાડીઓ છે તે આગળ જતાં ઝોનમાં અને પછી ઇન્ટરનેશનલ, નેશનલ અને ઇન્ટરનેશનલ ગેમ સુધી એ જઈ શકે છે.
આ સમયે અત્યારે 2 ગર્લ્સની ટીમ અને 5 બોયઝની ટીમે ભાગ લીધો છે. છેલ્લા 2 વર્ષથી હું આ મારા કોલેજ કક્ષાએ કરાવું છું. ગાંધીધામ મૈત્રી મંડળ સંચાલિત છે અમારી કોલેજ, અને આમાં પહેલી વખત ગયા વખતથી ગર્લ્સની ટીમો રમે છે. પહેલાં બોયઝની રમાતી હતી પણ ગર્લ્સની નથી રમાતી. છેલ્લા 2 વર્ષથી ગર્લ્સની રમે છે. આ ઇવેન્ટમાં ખાસ કરીને દિનેશ દાદા જે લઠેડી જાગીરના છે તેમણે ખાસ સહયોગ આપ્યો છે અને બીજા છે કાનજીભાઈ મહેશ્વરી. જ્યારે હું એમને મળવા ગયો તો જનરલી જેટલી પણ યુનિવર્સિટીની ઇવેન્ટ થાય છે ત્યાં વિદ્યાર્થીઓને ખાલી રમત પૂરતું જ સીમિત રાખવામાં આવે છે. તો અહીંયા એમના દ્વારા શરૂઆતમાં વિદ્યાર્થીઓ માટે ચાય નાસ્તો અને ગેમ બાદ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને સાથે સાથે એમને પ્રોત્સાહન માટે સરસ મજાની ટ્રોફીઓનું પણ એમણે સંચાલન વ્યવસ્થા કરી છે.